આપ જોઈ રહ્યા છો Spark Today News. બરોડા પાઠ શાળા સંગઠન જૈન મેઘા અંતાક્ષરીનું ગ્રેન્ડ ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું છે. ગતરોજ સૌરાષ્ટ્ર જૈન ભવન, ખિસકોલી સર્કલ ખાતે જ્યારે આયોજન કરવામાં આવ્યું, જેમાં આઠસોથી વધુ જૈન સમાજના બાળકોએ ભાગ લીધો છે. અઠ્યાવીસ જેટલી મોટા બાળકો, અઠ્યાવીસ મોટા બાળકો, ચાલીસ બાળકોએ અગાઉ પણ ટીમમાં ભાગ લીધો હતો. નવ ટીમો ગતરોજ ફાઇનલ મેચમાં આવી. અલગ અલગ અંદાજમાં સવાલ જવાબ કરવામાં આવ્યા, જેમાં આજના યુગમાં ફિલ્મ ગીતોનો જ્યારે ક્રેઝ વધી રહ્યો ત્યારે આ ભક્તિમાં કેવી રીતે રંગાય તેના ઉદ્દેશ્ય સાથે બાળકોને ભક્તિના ગીતો તૈયાર કરવામાં આવ્યા અને એક વિશિષ્ટ સ્વરૂપે આયોજન કરવામાં આવ્યું. કોમ્પિટિશનમાં જૈન સમાજના વડીલો, સંગઠનના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ પણ આનંદ.
બોલ્યા નહીં, નીડરને પણ ડરાવે છે. આ પ્રશ્ન કયો હતો ભાઈઓમાંથી ખબર?
महावीर तेरे ही नाम से पहचाने जाते हैं।
માઇક ચાલુ કર્યું બેટા? જોરદાર તાળી પાડો એમના માટે. આવડવા. પ્રભુ મારી સંભાળ કરો, પ્રભુ તમે આત્માના આધાર છો, પ્રભુ તમે ત્રિભુવન. ફર્સ્ટ રો ની અંદર ચોથો સવાલ. પચીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ. તમારો સમય શરૂ થાય છે હવે. બીજું ખોટું હતું, એ ખોટું હતું, ડી ખોટું હતું. મોહે તુમસે લગન લાગી. સોરી બેટા, બીજું જવાબ.
વર્તમાન કાળમાં જ્યાં સંસ્કારોનું કચ્ચરઘાણ નીકળી જાય એવું વાતાવરણ ચારે બાજુ ફેલાયેલું છે અને ઓટીટી અને વેબ સિરીઝમાં બધું જ યુવા વર્ગ પાયમાલ થઈ રહ્યું છે, એની સામે બરોડા પાઠ શાળા સંગઠને એક નવું એક્ઝામ્પલ સેટ કર્યું છે. આજે જૈન mega Antakshari the grand final match એનું આયોજન સૌરાષ્ટ્ર જૈન ભવન ખાતે કરવામાં આવેલું છે. એમાં ચારસોથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. ટોટલ અઠ્ઠાવીસ મોટા બાળકોની ટીમ અને બાર નાના બાળકોની ટીમ, ટોટલ ચાલીસ ટીમ હતી. એમાંથી ફાઇનલિસ્ટ થઈને અત્યારે નવ ટીમ અહીંયા રમવા આવેલી છે. એક નવા જ અંદાજમાં દિલ ધડક ક્વેશ્ચન અને એના રોમાંચક જવાબો, છેલ્લા નેવું દિવસની દિવસ રાતની મહેનતનું આ પરિણામ છે, જેમાં સોથી વધારે સ્તવન, સ્તુતિ, સજ્જાઈ વગેરે જૈન અલગ અલગ ભક્તિ ગીતો બાળકોએ તૈયાર કરેલ છે. જ્યારે બાળકો ફક્ત ફિલ્મી ગીતોના જ ગુનગુનાટ કરતા હોય, તેના બદલે બાળકોને રમતગમતના માધ્યમે પણ એક અલગ નવા એંગલથી કેવી રીતે જોડવા અને ભક્તિમાં કેવી રીતે રંગાવા એનું એક વિશિષ્ટ આયોજન બરોડા પાઠ શાળા સંગઠન દ્વારા કરવામાં આવેલ છે. આજે અહીંયા આગળ Vadodara ના વિવિધ સંઘોના ટ્રસ્ટીઓ, શ્રેષ્ઠીઓ અને મહાનુભાવો ઉપસ્થિત થયેલ છે અને એના માટે જૈન મેગા અંતાક્ષરીનું આયોજન કરેલ છે. મારું નામ છે મૌનાંક શાહ.